તારાસિંહ,
હા બોલ સકીના.
તમે તો અત્યારે પણ જુવાન ને જુવાન લાગો, સની દેઓલ.
ઓહ, તો તું પણ ગોડી કઈ કમ લાગે છે? હજુ તું એવી ને એવી જ લાગે હો સકીના.
યાદ કરો એ દિવસો કે કેવા ભાગ્યા હતા અને તમે મને લીન નાઠા હતા.
તું એ મને દાડા યાદ નથી કરાવ્યો ગોડી. અંદર ખોને તો મેં ઘણો માર ખાધેલો તારા હારું ઓલા પાકિસ્તાન મેં. પણ હે આ તો અંદર ખોને કોઈ કશું કહેતો નથી, કેમ કે હું સની દેઓલ છું એટલે ના કહેવાય.
હા, બાકી તમે ઓછા ફોર્મે નતા અત્યારે.
અડપમ ઉખડી નાખેલો એની વાત કરે છે?
હા, હેડપમ હેડપમ.
એ તો ગોડી એના નટ ખુલ્લા હતા અને હું દેખી ગયેલો એટલે મેં ઉચકી લીધેલો.
હા,
અને આજકાલના હું છોરાઓ પ્રેમ કરે, પ્રેમ તો આપણે બે કરેલો.
રેલના ડબ્બામાં દોડેલા
હા હા યાદ છે તને?
છેટારા ને તમે.
એ શું કરતી હશે સકીના?
હમ ના ના, બસ બધો પ્રેમ જ છે, કોક જોઈ જાય.
બે ઘડી પ્રેમ તો કરી લેવા દે. કોણ જોઈ જાય? સકીના!
ગોંગરા હું લેવા છે?
એટલે હું સની દેઓલ છું એટલે બૂમ મારું છું.
તો મને ખબર છે, હું સખીના છું છું સની સખીના છું સખીના છું એમ.
એ બી છે. એટલે મારે વિમલ ખાવી હતી.
હા તો જા દુકાને લઈ આવ, મને શું કે
એ તો હું જવાનો, પણ આ તો તને કીન જવું પછી તને.
રાજા કીધું એટલે જવાનું.
હા
અરે યુપીભાઈ, મારે પણ પ્લેનમાં બેસવું છે.
હા, એમાં શું મોટી વાત છે, હમણાં હું તને બેહાડી શકું, બોલ.
આ કેવી રીતે બતાવો મને.
ભાઈ, તે યોલો ટુ ફોર સેવનનું નામ તો સાંભળ્યું હશે.
હા ભાઈ, યલો ટુ ફોર સેવનનું નામ તો સાંભળ્યું જ છે.
તો સાંભળ, હું તને બતાવું યોલો ટુ ફોર સેવન વિશે.
ફટાફટ બતાવો, હવે રહેવાતું નહીં.
હા બતાવો ને. YOLO two four seven Aviator જેવી જેટેક્સ ગેમ છે, જેમાં તમે પૈસા નાખીને પ્લેનમાં બેસી શકો. મતલબ તમે પૈસા લગાડી શકો છો અને પ્લેન જેટલું ઉપર જશે તેટલા તમારા પૈસા વધશે.
અને એક વાતનું ધ્યાન રાખજે ભાઈ,
હા હા, કઈ વાત બતાવ બતાવ.
યોલો ટુ ફોર સેવનમાં તને ઘણા બધા ફાયદા મળે છે.
પણ યોલો ટુ ફોર સેવનના ફાયદા શું છે એ તો કહો.
હા તો સાંભળો.
હા તો સંભળાવો.
હા, એમાં તને મળશે ચારસો ટકા welcome bonus, દસ ટકા રીલોડ બોનસ, પાંચ ટકા કેશબેક બોનસ. અને એટલું જ નહીં, દર અઠવાડિયે બીજા પણ ફાયદા છે, જેમ કે બધાથી ફાસ્ટ જીતેલા પૈસા તું તારી બેંક એકાઉન્ટમાં નીકાળી શકે અને એમાંય તને twenty four by seven support મળે ને કોઈ પણ પ્રકારની મદદ મળી જાય. યોલો ટુ ફોર સેવન એટલે કે ટ્વેન્ટી ફોર બાય સેવન મનોરંજન.
ચાલ ભાઈ, હું અત્યારે જ જઉં છું અને પ્લેનમાં બેસું છું અને મળીએ પ્લેનમાં.
હમ હા, હું પણ આવું છું. ચાલ ચાલ.
ચાલ ચાલ.
હા આય. હા
મમ્મી મમ્મી, હું કોલેજ તો આવી ગયો.
હા. ઓ ચિત્તો આવી ગયો, મારો ચિત્તો આવી ગયો.
હમ હમ
ઓ મારો ચિત્તો આવી ગયો.
જીતે ની મમ્મી, જીતે જીતે.
હા જીતે જીતે. હા તો હા, ખાવા આપી દો.
મને ભૂખ લાગી છે, ખાવા લાવ. અને અરે પપ્પા કઈ જા? પપ્પા
તારા પપ્પાએ વિમલ ખાવા ગયેલા છે સની દેઓલ.
પાપે વિમલ ખાવ છો.
હા, અભરે અભરે, બોલતો નહીં, મારામાં ફોન આવ્યો. હા, ના ના, શું થયું? અરે ચિત્તેના પપ્પા સની દેઓલ પણ વિમલ ખાવા ગયા છે. ના ના,
મમ્મી મમ્મી શું થયું? મમ્મી મમ્મી શું થયું? પપ્પાને પપ્પાને શું થયું? મમ્મી શું થયું? મમ્મી શું થયું? રડે નહીં. શું થયું મમ્મી? શું થયું મમ્મી?
ખબર મળી છે કે વિમલ ખાવા વાળાને પાકિસ્તાન વાળાએ પોલીસે પકડ્યા છે. તો તારા બાપે એમ વિમલ ખાવા ગયેલો હતો.
ટેન્શન નહીં લે, પપ્પાને હું લેવા જઈશ. મમ્મી તારો છોકરો પપ્પાને લેવા જશે પાકિસ્તાન, હું લેવા જઈશ.
કઈ
નહીં નહીં નથી રડે.
ના પાડીને ગયેલો છે તારા બાપો, ના પાડીને ગયેલો છે.
અરે હું પપ્પાને લેવા જઈશ,
ના ના, ના પાડીને ગયેલો છે, તને ભાળવા કેમ ગયેલો છે?
હું પાપાને લેવા જઈશ,
તું નાનો છે, તારે નહીં જવાય.
હું પાપાને લેવા જઈશ
અરે સરહદ વટી નહીં ગયેલા છે, ના જવાય.
તો આ બી હું જઈશ.
તો જા, લઈ આવ.
હા જઈશ ને, મને આશીર્વાદ આપ.
હા જા જા.
પપ્પે હું આવી રહ્યો છું, લઈને આવીશ મારા પાપાને.
હા જા જા. તમે
તો હું મારો ભૂત છે એમ પૂછતી હોય કે આવો બેહો, આ હલાવું ખબર નહીં પડતી હશે.
તો તમને પકડ્યા નહીં?
અરે હું સની દેઓલ છું, મને પકડવાની કોની હિંમત છે?
હા બરાબર છે.
પહેલાના ખબર નથી, નહાડી નહાડીને મારલા.
હા એ તો છે,
હા જીતે પુત્ર કઈ ક્યાં?
એ તો ગયો. તો તમને જોવા
પણ હું અહીં છું તો એ ક્યાં ગયો?
એ તો પાકિસ્તાન.
પાકિસ્તાન ગોંડિયાને મોકલાય, નાનો છોરો છે.
અરે પણ પપ્પેન લેવા, પપ્પેન લેવા પાકિસ્તાન, પપ્પેન લેવા પાકિસ્તાન એમ કે હું હું શું કરું?
સકીના તો બોલું છું ને ધીરે ધીરે,
હા તો પછી પહેલાથી નથી બોલાતું ધીરે ધીરે.
એટલે બોલવાનો હતો પણ
હા બોલવાનો તો સાકીના એમ કહેવાની શું જરૂર હતી?
સારું તો હવે મારે પાછું પાકિસ્તાન જવું પડશે.
હા તો નથી જો.
ના જવું તો પડશે, અને આ ફેરીનો જો તો હડપમ હડપમ બધું ઉખેડી નાખું છું.
હા તો જો. હા તો જે કરે મને નહીં કહેવાનું.
તો જાઉં
હા જા.
જઉં છું પાકિસ્તાન.
હા
જો દોસ્ત, આ એક જ રસ્તો છે જ્યાંથી તું જઈ અને તારા પપ્પાને બચાવી શકે છે. આ ખુફિયા રસ્તો છે. આ વટ્યા પછી મારી કોઈ જવાબદારી નહીં.
હા દોસ્ત,
તું તારું ધ્યાન રાખજે.
હા હા, thank you, આભાર દોસ્ત. હું મારા પપ્પાને લઈને જ આવીશ.
હા, લીધા વગર આવતો નહીં.
હા, મને ગીત ગાવા દે, કદાચ મારા પપ્પે સાંભળી નહીં જાય. ગાવા દે. ઉડ જા કાલે કૌવા મેરે પપ્પા ને જઈને કેજે, પપ્પે પપ્પે પપ્પે. ના ના, નથી ગાતો, નથી ગાતો, કદાચ કોઈ સાંભળી જાય તો. ના ના, ગીત નહીં ગાતો, સાયલેન્ટ થી જતો રહે તું. હા.
હલો, લાગે છે સર બાપને બચાવવા બેટો આવ્યો.
હા, અચ્છા એવું છે, તો આવા દે, એટલે પછી બાપે બેટાને લેવા આવશે, પછી જોવું એમને.
શું કરું? હા, ઓકે સર.
હમ હા,
હમ
ઊભી રહે ચૂપચાપ, બીડી લાવ. હમ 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 હમ
હળગાવો હળગાવો, શાંતિ રાખો. હા, હળગાવો. પેલા નાલું તો હે હળગાવો હળગાવો, શાંતિ રાખો. પેલા નાલું તો હળગાવું, શાંતિ.
હમ અલે મોઢામાંથી બીડી કાઢ લે યાર.
અલ્યા, હા, હળગાવો, શાંતિ રાખો.
હમ હમ મોઢામાંથી કાઢે. હમ હમ એમ સીધી બીધી ઊભી રે. વર્ષો પહેલા તારો બાપ આવેલો, સખીનાને લઈ ગયો, અમારી બુધાલાલનું અપમાન કરી ગયો અને વિમલ જિંદાબાદના નારા લગાડીને ગયો. અને આજે એ બાપ તારાસિંહ સની દેઓલ ફરી તને બચાવવા આવશે અહીંયા.
હે, એટલે મારા પપ્પા એ નહીં મેં, એટલે હું ખોટો આવી ગયો નહીં તો હું છું.
ઘેર છે તારા બાપ. હા, હે કઈ જાય? હળી મેલ્યો પપ્પેને બચાવવા, હવે આવશે તારો પપ્પે તને બચાવવા.
અલ્યા અલ્યા, હું ખોટો આવ્યો નહીં, ફસાઈ મર્યો. મારી મમ્મી સારું કહેતેલી નથી જાય, પપ્પે પપ્પે કરતે હું હરી કાઢીને આવી ગયો. મારે પપ્પે તો મને બચાવવા આવશે જ.
ચૂપ, પપ્પે પપ્પે વાળી. એ બાંધો આને ને મારો, જોર માર મારો, બાંધો પપ્પે વાળી.
ओ काका, बॉर्डर क्या पार कर दिया है यार।
ઓ ઘર આજા જીતે બેટે કે તારી મારા જોવે, કેમ તારા બાપને હેરાન કરે બેટા, ઘેર આવેલો આવી જા, ઘેર તારી મા મને મારે બેટા, વેલો તું આવી જા. અત્યારે તો આવી જતો કેમ મારો છોરો લાગે પકડે હકડે જો હશે એમ, એનો ઢોર માર્યો હશે ને, ઢોર માર એટલે હોમળતો નથી લાગે. ઓ ઘર આજા જીતે બેટે કે તારો બાપો બોર્ડર વટીને આવ્યો તને લેવા, વેલો તું આવ બેટાની તારી માં મને કપડા જોગડ ધોઈ નાખશે. ગાવાનું બંધ કરી દે, આ તો પાકિસ્તાન છે ને, મને પકડી ધોઈ નાખશે. પણ આ ફેરીને તો હડપમ હડપમ બધું હડપમ ની આ તો બોર ઉખાડી નાખું છું. ચીતે ચીતે.
જિંદાબાદ હતી, છે અને રહેશે. બોલ જુબા કેસરી.
એ વધારે બોલતી નહીં
હા, નહીં બોલું.
અને ચૂપ.
એ નહીં નહીં નહીં. હા હા, ચૂપ છું ને.
અચ્છા, તમને આ વિમલનો ઘમંડ છે.
આ છે જ ને.
ચૂપ, વધારે બોલે ને તો માર નાખો, પતાઈ દો. આ તમારી વિમલ
બોલવાનું ઓછું રાખ.
મુર્દાબાદ હતી, છે અને રહેશે. અમારી બુધાલાલ જિંદાબાદ. બોલ બુધાલાલ જિંદાબાદ. બોલો બુધાલાલ જિંદાબાદ, બુધાલાલ જિંદાબાદ.
બુધાલાલ જિંદાબાદ, બુધાલાલ જિંદાબાદ.
તમારી વિમલ મુર્દાબાદ હતી, છે, ચૂપ,
એ વિમલ નહીં, વિમલ નહીં. હા તો ચૂપ છું ને,
હતી, છે અને રહેશે. વિમલ મુર્દાબાદ. તમારી વિમલ મુર્દાબાદ. આ વિમલ, આ વિમલ. બોલ બુધાલાલ જિંદાબાદ.
તો બોલું છું ને, બોલું છું.
બોલ. એક કામ કરો ને ફાંસીની સજા આલો, બધું છોડો.
એ કાકા,
તે કાકાવાળી
ડાયરેક્ટ કઈ પહોંચી આલો? આખરી ઈચ્છા તો પૂછો
અમે નથી પૂછતા, વિડીયો લાંબુ થાય
ના. આખરી ઈચ્છા પૂછવું પડે. પેલા પિક્ચરમાંથી તો પૂછે છે.
તો. બોલ, તારી આખરી ઈચ્છા હું છે? બોલ
એની આખરી ઈચ્છા એના બાપને મળવાની હશે, એટલે મને સની દેવલને તારા સિંહ.
બોલ. તારો બાપ કે છે કે તારી આખરી ઈચ્છા એને મળવાની છે, બોલ.
ના, મંચુરિયન ખાવાની હતી.
ત્યાર અરે યાર, આ તારા બાપે ખોટા ટાઈમે એન્ટ્રી મારી એમ લાગે છે.
અરે અરે ઉભા રહો, તમે એની વાતે નહીં લાગતા, એ તો નાનું છોરું છે, એને કઈ ખબર પડતી હોય?
હવે પપ્પે તમને મારશે. હવે પપ્પા
ચૂપ, પપ્પે વાળી ઝાપડ મારે ને આમ કરીને ડાસુ ફેરવી નાખે.
એ અમારી વિમલ જિંદાબાદ હતી, છે અને રહેશે. અને તમારી આવી સીતાલી બુધાલાલ કયો ખાય? બોલો જુબા કેસરી જિંદાબાદ, બોલો જુબા કેસરી જિંદાબાદ. અને યાદ રાખજે,
અચ્છા, એટલે બેટાને બચાવવા બાપ આવ્યો ને એ વિમલ જિંદાબાદ. જો આ વખતે બુધાલાલ જિંદાબાદ બોલાડું, વિમલ મુર્દાબાદ.
વિમલ જિંદાબાદ હતી, છે અને રહેશે, યાદ રાખજે.
જા અને તો નાખ. અરે જા, મોડું પડે. હા જા ને.
બેટા જીતે, ચાલ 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 ફટાફટ ચાલ.
હા પપ્પે, ફટાફટ છોડો પપ્પે.
બેડા એ બે ત્રણ જણને તો હું પાડીને આવેલો છું બેટા.
હા હા હા, ચાલ પપ્પે.
હે ચાલ બેટા.
હા પપ્પે. ના પપ્પે ના, ડંકી ની.
બેટા જીતે, આ લોકોને એમની ઓકાત બતાવવાનો સમય આવી ગયો છે. હવે આ લોકોને જો હું એમની ઓકાત બતાવું છું.
ના ના, ઘણા મારશે હે, નાહી જે હેડ.
ના તું જો, આજે એમને એમની ઓકાત દેખાડવી જ પડશે.
ના નાહી જે પપ્પે, નાહી જે, મારશે
જીતે ચૂપ રે.
તો જા જા ઉખેડ, જા જા ઉખેડ.
હા જીતે બેટા આવ, મારે એકલાથી નથી બનતું, આવ.
હા પપ્પે. હું પપ્પે નહીં નહીં ઉખેડતો હડપમ. ચાલ નાહી જે, પેલા આવી જા. ચાલ ના ના ના
પકડ, તું પકડ,
પપ્પે નહીં રહો દે
આમ સીધો ઉઠાવ
પપ્પે.
ઉઠાવ.